સુરતના સાત ગેમ ઝોન સામે ફરિયાદ, ફાયરની પરમિશન, ઈમર્જન્સી એક્ઝિટ ગેટ પણ ન હતો, બાવીસ માલિક અને મેનેજરો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. રાજકોટમાં ટીઆરબી ગેમ ઝોનમાં બનેલી આગની ગોઝારી ઘટનાના પડઘા સમગ્ર રાજ્યમાં પડી રહ્યા છે. જેને લઈને ગેમ ઝોન પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે ફાયર એનઓસી ન હોય એવા સામે ફરિયાદ દાખલ કરવા આદેશ કરવામાં આવ્યા છે. ફિફ્થ એલે ગેમ ઝોન સામે સિંગણપોર-ડભોલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. અત્યાર સુધીમાં કુલ સાત ગેમ ઝોનના માલિક અને મેનેજરો સામે ગુના નોંધવામાં આવ્યા છે. સાત ગેમ ઝોનના સંચાલકો અને મેનેજરો સહિત કુલ બાવીસ વ્યક્તિઓ સામે ગુનો નોંધાયો છે. સુરતમાં ચાલતા ગેમ ઝોનમાં ખાસ કરીને પાલિકા, ડીજીવીસીએલ, ફાયર, માર્ગ અને મકાન વિભાગ અને પોલીસની ટુકડી સાથે ચેકિંગ કરવામાં આવ્યું હતું. જેમાં કેટલાક ઝોનમાં તો ફાયરની પરમિશન પણ લેવામાં આવી ન હતી. ઉપરથી કેટલાકમાં ઈમરજન્સી એક્ઝિટ પોલ પણ ન હતો. જેથી પોલીસ દ્વારા પાંચ ગેમ ઝોનના ચૌદ માલિકો અને મેનેજરો સામે મોડી રાત્રે ગુનો નોંધવામાં આવ્યો હતો. મળતી માહિતી પ્રમાણે, પોલીસ કમિશનરની સૂચના અને માર્ગદર્શન હેઠળ રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગની દુર્ઘટનાના સંદર્ભે સુરત શહેરમાં આવેલ ગેમ ઝોનમાં પોલીસ વિભાગ, સુરત મહાનગરપાલિકા, ફાયર વિભાગ, માર્ગ અને મકાન વિભાગ અને ડીજીવીસીએલ દ્વારા સંયુક્ત ટીમ બનાવી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સત્તર ગેમ ઝોનના માલિક સંચાલકો સાથે રાખી જરૂરી દસ્તાવેજ અને સંલગ્ન વિભાગોની જરૂરી પરવાનગી ચકાસણી અને સ્થળ પર ફાયર અને બાંધકામની અને ઇલેક્ટ્રિકલ પાવર સંબંધિત જરૂરી ચકાસણી કરી હતી. જે પૈકી પાંચ ગેમ ઝોનમાં સંલગ્ન વિભાગોની જરૂરી પરવાના અંગેની ક્ષતિ જણાઈ આવતા તે ગેમ ઝોનના માલિક અને સંચાલકો વિરુદ્ધ ઇન્ડિયન પિનલ કોડ કલમ ત્રણસો છત્રીસ અને જીપી એક્ટ કલમ એકસો એકત્રીસ ક મુજબ ગુના રજિસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
જે લોકો સામે આ ગુનો નોંધવામાં આવ્યો છે તેઓના નામ રાંદેર પોલીસે the great fun amusement પાર્કના માલિક મહેશ ડાબરિયા, પાલના the ફેન્ટાસિયાના ભીમજી રૂપારેલિયા, ડુમસ રોડ પર વેલેન્ટાઇન સિનેમા પાસે આવેલા શોર્ટ ગેમ ઝોનના મેનેજર મનન પટેલ અને માલિક રીપી શાહ, વેસુના રિબાઉન્સ ગેમ ઝોનના ચિરાયુ સોમાણી, પંકજ રૂંગટા, શૈલેષ ગુપ્તા અને પ્રતિક પટવારી, વેસુના બ્લેક બની વિઝલિંગ એન્ટરટેઇનમેન્ટ પ્રાઇવેટ લિમિટેડના માલિક ચંદ્રજીત ભાટી, ઉત્સવ અરોરા, મેહુલ પટેલ, અરહિંદ ભોગરા, સંદીપ પટેલ અને કપિલ અરોરા સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.